નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર મહિનાનો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, જેને ઘણા મોટા ફેરફારો સાથે આવે છે. આ ત્યારે ફેરફારો રસોડાથી લઈને પેન્શનરો પેન્શન સુધી દરેક જગ્યાએ અસર કરશે. જ્યારે ઓઇલ માર્કેટ કંપની એલપીજી સિલિન્ડરના ભાવમાં સુધારો કરશે અને નવા દરો જારી કરશે, ત્યારે ઉડાન ઇંધણના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. ચાલો 1 ડિસેમ્બર અમલમાં આવનારા 6 ફેરફારો જાણીએ. ત્યારે તાજેતરના વર્ષોમાં ત્યારે 19 કિલોના ગ્રામના ત્યારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફારો જોવા મળ્યા છે. 1 નવેમ્બરના રોજ તેની કિંમતમાં રૂપિયા 6.50નો ઘટાડો કરવામાં આવ્યો હતો. જો કે 14 કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરની કિંમત લંબાઈ ત્યારે લાંબા સમય સ્થિર છે અને તેથી વર્ષો છેલ્લા મહિનામાં ભાવ ફેરફાર થવાની આક્ષેપતા છે. અને તેલ કંપનીઓ દર મહિને પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ અપડેટ કરે છે, ત્યારે પેટ્રોલ ત્યારે ફ્યુલના ભાવ પણ ત્યારે જાહેર કરવામાં આવશે. ત્યારે મિત્રો, આ ફેરફાર 1 ડિસેમ્બર 2025ના રોજ પણ ત્યારે ફિક્સ અત્યારે જેને સીધી અસર હવાઈ અત્યારે મુસાફરો પર પડે છે. યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરવાની અંતિમ તારીખ 30 સપ્ટેમ્બરથી વધારીને 30 નવેમ્બર કરવામાં આવી છે, જેથી આજે છેલ્લી તારીખ છે. કોઈપણ સરકારી કર્મચારી એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદ કરી શકે છે. જો કે અંતિમ તારીખ લંબાવવામાં નહીં આવે. તેઓ આવતીકાલ 1 ડિસેમ્બર પછી વિકલ્પનો લાભ લઈ શકે છે નહીં. જો તમારો ટીડીએસ ઓક્ટોબરમાં કપાવવામાં આવ્યો હોય તો કલમ 19 ત્યારે મિત્રો 194 એ, ત્યારે મિત્રો 194 આઈબી અને 194 ત્યારે મિત્રો એમ અને